ઘણા બધા પ્રસંગોની યાદીઓ થઈ શકે છે. આપને આનંદ આવે એવું બધું અહીંથી બધા કલાકારો રજૂ કરશે. પણ ભાઈ શ્રી ઈશ્વરભાઈની સંતવાણી તો આપણે સતત સાંભળતા આવીએ છીએ બાપુ, પણ આજ એમને ભગવતીની વંદના છે કરી એટલે એકવાર જોરદાર તાળીઓ સાહેબ. ખરેખર છે, અહીંથી મેં તમને પહેલા જ કીધું કે અમે કોઈ કલાકારો તરીકે નથી આવ્યા, અમે તો અહીં માના ખોડામાં અમે અમારી હાજરી પુરાવા માટે આવ્યા છીએ. માં અમારા પર તું સદા તારી કૃપા દ્રષ્ટિ રાખજે માં. અમે જે કાલાવાલા કરીએ છીએ ને એ બધા શબ્દો માં તું પૂરા કરજે, કારણ કે સૌથી મોટું ધરામાં કોઈ તત્વ હોય તો એ શક્તિ તત્વ છે બાપુ. હોય એનાથી મોટું કોઈ તત્વ નથી. કે માણસના શરીરમાં કોઈ દી તમને એમ થાય કે નબળાપણું આવે ને એટલે ડોક્ટર કહે શક્તિનો બાટલો ચડાવવો પડે. પણ સાહેબ આપ બધાને કહું છું, જો આવી જગ્યાએ તમે જઈ અને મહિનાની એક પૂનમ ભરી શકતા હો ને તો જીવનમાં કોઈ દી તમને શક્તિના બાટલા ન ચડાવવા પડે સાહેબ, કારણ કે બ્રહ્માંડ ભાંડોદરી ભગવતીના ખોડામાં સાહેબ. મારા દોરની શરૂઆત કરું એ પહેલા બાપુએ ખાસ મને વિનંતી કરી કે આજ કે બધું ઈ કે આમ, કારણ કે આજ તો બાપુ અમે આનંદ કરવા માટે આવ્યા છીએ, એવા બાવલિયાની સામે બેઠા છીએ કે જેને સાંભળીએ ને એટલે એમ થાય કે સનાતન તો સનાતન છે સાહેબ, એના આજ સાનિધ્યમાં મળ્યા છીએ હો સાહેબ. કારણ કે હું તો કચ્છમાંથી નીકળ્યો ને એટલે બાપુ બધાએ કહે કે દેવનાથ બાપુ પાસે મેળાવો કરવો એટલે એ કે અઘરો પ્રશ્ન. મેં કીધું તમને સનાતન વાલો હોય ને તો આ બાવલિયા પાસે બેવામાં કોઈ દી વિચાર ન આવે સાહેબ. આ તમારે પ્રમાણિકતાથી સનાતન પ્રત્યે તમારે રહેવું પડે, એમાં પછી કઈ બાંધો ન ચાલે. બાબા હું સતત કહેતો આવ્યો છું કે યુવાનોને અહીંથી પિતા તરીકે છે, યુવાનો પિતા બને ને પોતાના બાળકોને બધી રસીઓ દેવડાવી, પણ સનાતન ધર્મની પણ એક રસી દેવરાવી. તમારા ઘરની માલિપાએ રામાયણ અને ભાગવત ગીતા પડી હોય ને એની પણ એકાદી એકાદી રસી દેજો. હવે સમય એવો આવી રહ્યો છે કે એની વિશેષ જરૂરત છે. કારણ કે બાપુના એક ઇન્ટરવ્યુની જ વાત આપની વચ્ચે કરું છું બાપુ. આજ સોશિયલ મીડિયા જુઓ, ટીવી જગત જુઓ, ફિલ્મ જગત જુઓ, સૌથી વધારે જો કોઈ ધર્મ ઉપર માર હોય ને તો એ સનાતન ધર્મ ઉપર છે. ચારે બાજુથી સનાતન ધર્મ ઉપર પ્રહાર થઈ રહ્યા છે. એક 10 મિનિટની અંદર.
અંદર એકાદ તમને એવો સીન જોવા મળે કે જેની અંદર સનાતન ધર્મને ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે ક્ષતિ પહોંચાડવાનું કામ થાય, એટલે તમને એકવાર મનમાં વિચાર આવવો જોઈએ, ખરેખર આપણો ધર્મ આવો છે? જો આવો નથી તો આપણે કેમ આ બાબતને બાપુ સ્વીકારી લઈએ છીએ? તો ક્યાંક ને ક્યાંક આપણામાં ખોટ છે, કારણ કે આપણે પુસ્તકોના અભ્યાસથી દૂર હટી ગયા છીએ, આપણી પરંપરાથી દૂર હટી ગયા છીએ. સાહેબ, પાછું ન્યા મૂળમાં જવું પડશે. અને મૂળમાં જવા હાટુ ક્યાં? તો પાછો ભગવતીના ખોળે જવું પડશે સાહેબ, કારણ કે આ ધરા વીરભૂમિ વાગડ હો. આયા અંગ્રેજ અધિકારી મોમાઈ મોરાના પાદરમાં આવી અને જેદી પથ્થરને ભાડે, તેથી માત્ર એટલું પૂછે કે આ પાણા કાં ઊભા રાખ્યા છે? તેથી બાપુ કહે કે આ પાણા નથી, આ તો પાડિયા છે કે આની અંદર હોમાઈ ગયેલા હાડ હજી જીવતા છે હો. એ કે એમ, હજી જીવતા છે? બાપુ, આ તો વીરભૂમિ વાગડ છે. એ કે આમાં હજી પ્રાણ જીવતા છે? એ કે હા. અંગ્રેજ અધિકારીએ બંદૂક ભરેલી અને ભડાક દઈને ગોળી મારી. પાડિયાની માલિપાથી રક્ત વહેવા લાગ્યું. બાપુ, ઈ ધરા પર પ્રમાણ છે કે ભારત દેશની માલિપા જેટલી સુરવીરતા પડી છે, એટલી સુરવીરતા વિશ્વના કોઈ ખૂણે નથી સાહેબ હો. અજબ તાકાતના ધાતવત અશ્વ જ્યાં કરવટે જમીની પીઠ કાપે અને ઊભા છે અડીખમ પાડિયા, વાટ જોઈ યુદ્ધની ગામ જાપે હો. શક્તિ દાતાર અને સુર સંતો તણા ઇતિહાસ અદ્ભુત કરણી. ગુર્જરી માતના ખોડલે ખેલતી, ધન્ય ધન્ય હો કચ્છ ધરણી, ધન્ય ધન્ય હો કચ્છ ધરણી, ધન્ય ધન્ય હો કચ્છ ધરણી હો. આપને જ્યાં આનંદ આવે ત્યાં હોકારો પડકારો દેજો, એટલે અમને એમ થાય કે હા, ખરેખર આ દેશી ઘીનું માલ પોગ્યું ખરું. હા, નહીં તો બાપુ હવે બહુ હાલે છે કે મોરે મોરો કરો. મેં કીધું મોરું નહીં, ખાંડ નાખો, મીઠું કરો, જગતને હારા લાગો સાહેબ. હા, કારણ કે મોરા હોત કે સાહેબ તો ડાયાબિટીસ વાળા છે. આપણે બધાય સનાતનીઓ છીએ સાહેબ, આપણે તો દૂધની પરંપરા વાળા છીએ. તમારી જાત રાખવી તો દૂધ જેવી રાખવી. કોઈ નમણી માઈ બાઈ એની માલી પાસે મેરવણ નાખીને દહીં થાય તો એ પંચામૃતમાં કામ આવે. એને વલોવો તો એમાંથી છાશ થાય. બાપુ, કોઈક ભૂખ્યા માણસને બાજરાના રોટલા ભેગી દ્યો એટલે એના આત્માની માલી પાસે ટાઢક થાય. એને વલોવો એટલે એમાંથી માખણ થાય. કનૈયાને વાલામ વાલું હતું તે માખણ હતું સાહેબ, એને વલોવો તો ઘી થાય. સનાતન પરંપરાના જેદી યજ્ઞ થાય એમાં ઘીની આહુતિઓ દેવા થાય. એટલે સાહેબ, જાત રાખવી તો દૂધ જેવી રાખવી, જે બળે ને તો એ સનાતનના યજ્ઞોમાં બળે હો સાહેબ. વાગડની ધરતીના સૂર્યાશંકરભાઈ ગોર કીએ છે કે આવા ઉત્સવો, આવા મેળા, આવા યજ્ઞ, આવા ભાગવત કથાના કાર્યો શા કારણે જરૂરી છે?
બાપુ જરૂરી છે, કારણ કે વાસણની અંદર બદલાતા પાત્રને ઉડકવાની જરૂર પડે ને એમ આપણા મનને ઉડકવાની જરૂર પડે છે. એટલે જેદી જેદી માણસના મનની માલિપાએ વિકારો આવી જાય ને તેદી આ ભગવતીના મેળા, વિશાળ ભાગવત યજ્ઞ, મોટા મોટા યજ્ઞો અને ભાગવત સપ્તાહ જેવા આયોજનો જરૂરી છે. કારણ કે ક્યાંક ને ક્યાંક આપણા મનની માલિપાએ જે વિકારો છે ને એને ઉડકવાના આ બધા માધ્યમ છે બાપુ. નહીં તો હવે તો વિદેશી આક્રમણો એટલો ઉપાડો લીધો છે, જેને બાપ ખબર નથી બાપની વાતો કરે છે બાપુ, એમને કેમ સમજાવું સનાતન શું છે? આપને જ્યાં આ ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ જેને અંધેર ભેદું કવિ મેકરણ ભણી એનું જીવન ખારું ઝેર. મારા ભાઈ, માના ખોળામાં બેઠા છીએ સાહેબ. ભગવતી પ્રત્યે આપને શ્રદ્ધા હોય, કદાચ તમારા જીવનની માલિપાએ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક ખૂણે દુઃખ હોય તો એક સાહિત્યકાર તરીકે કહું છું કે સાહેબ, બ્રહ્માંડ ભાંડો ધરી આયા એકલ બેઠી છે. એકવાર એના મઠમાં આવી જાજો, એકવાર એના પટાંગણમાં આવી જાજો ને ભગવતીને કહેજો કે ભગવતી, મારા પર આ દુઃખ છે, જો તમારા દુઃખના ભાગીને ભૂકા કરી નાખે ને તો માનજો કચ્છની રણકાંધીએ બેઠેલી એકલ બોલી હો સાહેબ. એના ખોડામાં સાહેબ મને વિજયસિંહ બહુ હારા હારા બે ચાર પ્રસંગોની યાદી કીધી છે બાપુ. હજી સુધી આ ધરા છે ને ક્રાંતિકારીઓની ધરા છે. અહીંયા રુદ્રભદ્ર નામના બાપુની ચેતનાએ જેને તપસ્યા કરી છે સાહેબ, એ ધરા છે હો સાહેબ. કારણ કે ક્રાંતિકારીની ધરા પર અહીંયા બેસો એટલે તમને આનંદ થાય. હું આવ્યો એટલે હમણાં જ બાપુને વાત કરી, બાપુ એ આનંદ હજી નથી ભૂલાતો. હા, અહીંયા આવ્યા ને કેટલા માણસ હતા બાપુ, અમને દી હજી યાદ છે. પૂનમનો જે વાગડ ઉત્સવ ચાલે છે ને, ખરેખર આવા ઉત્સવ ગામે ગામ થવા જોઈએ સાહેબ. કારણ કે આપણી પરંપરાને બચાવવું હશે તો મહિને મહિને માણસને યાદ કરાવવું પડશે કે આપણી મૂળ પરંપરા આ છે, આપણે અહીંયા જવાનું છે સાહેબ. એટલે એકવાર જોરદાર તાળીઓ વાગડ ઉત્સવ માટે વગાડો સાહેબ હો, જરૂરી છે ને ભાઈ. હા, નહીં તો કેમ ઓલા બાળકને ઘર લેસન મળે ને શિક્ષક વારંવાર એને રટણ કરાવે કે આન પાકું કરજો. આ એક નવી પરંપરા છે પાકું કરાવવા માટેની હો સાહેબ, એને ભૂલાય નહીં. કારણ કે આ ધરામાં તો મેં કીધું રુદ્રભદ્ર બાપુની વાત મને વિજયસિંહભાઈએ બાપુ બહુ આગ્રહ કરીને ફરમાઈશ કરી છે કે હજી સુધી આ વાત કોઈએ નથી કરી સાહેબ. ધમડકા ગામનો એક વાણિયો ઘડીક વાર વાત ચાલતી હોય ત્યારે બધાને વિનંતી છે, સ્થિર થઈ જાજો. એક પ્રસંગ, ધમણકા ગામનો એક વાણિયો, 20-22 વર્ષની એની દીકરી, એનું નામ પૂનમ. સાહેબ, એનું બાવડું પકડી અને શોધતો આવે છે કે એકલધામમાં કોઈક બાવાજી છે, કોઈક બાવાજી છે, નામ ખબર નથી કોણ છે. એટલે એક મોનો કરીને એક ઠક્કર લોહાણાનો દીકરો એને ભાડે ને કહે છે કે ભાઈ, અહીંયા કોઈ બાવાજી છે? એ કે હા છે ને, અહીંયા રુદ્રભદ્ર બાપુ કરીને એક બાવાજી છે, તપસ્યા કરે છે. એમ બાવાજી કે એ તો સમાજ સુધારક છે, બાવાજી છે, ક્રાંતિકારી છે. તો એ કે મારી દીકરીને એમને મુલાકાત થાય ખરી? એ કે હા ને દીકરા, થાય નહીં. કે શું કામ ન થાય? કે દીકરી આવી છે હો, 20-22 વર્ષની દીકરી છે, બાપુને મળવા માટે આતુરતા બતાવે છે કે મારે બાપુને મળવું છે. વાત બહુ લાંબી છે, પણ એને મઠારીને ટૂંકમાં કરું છું કે એનું મૂળ બાજુ તમને લઈ જવો છે સાહેબ. આ ધરા પર જ્યાં બેઠો છું એની વાત કરી રહ્યો છું હો સાહેબ. એટલે બાપુને મળે છે, બાપુને મળીને એ વાણિયાનો દીકરો વાત કરતા શેઠ બહુ અચકાય છે કે આ વાત કેવી રીતે કરવી, કઈ રીતે એને કહું કે શું મારી દીકરીને સમસ્યા છે, કેવી રીતે બોલવું? એટલે રુદ્રભદ્ર બાપુ પૂછે છે, કેમ શેઠ, શેર માટીની ખોટ છે? એ કે ના ના બાપુ, શેર માટીની ખોટ નથી. તો એ કે રૂપિયો, પૈસા, ધાન ધમેરાજ કાંઈ ખૂટે છે? એ કે ના બાપુ, કાંઈ નથી ખૂટતો. એ કે તો શું છે, શા માટે મને શોધતો આવસ? એ કે બાપુ કઈ રીતે કહું? કે નહીં કે તારી દીકરીને તેડીને આવ્યો છો, તું એનો બાપ છો તો હું પણ બાવલિયો છું, એનો બાપ છું, સનાતન ધર્મની પરંપરાને હાચવીને બેઠો છું, બાપ છું, બોલને શું છે? એટલે 20-22 વર્ષની દીકરીને ન્યા ઊભો રાખી અને એને કહે છે કે બાપુ, અંજારના એ ગુરુજીએ દીકરી પર કાળું કર્યું છે, કાંઈ કૌતુક કર્યું છે બાપુ. એ કે હે, કે શું વાત કરો છો, કાંઈ કૌતુક? એટલે એમ તો રુદ્રભદ્ર બાપુ એટલે આપને બધાને વિશેષ મારાથી ખબર છે. હા, એને કંઈ પણ વાત કરીને એટલે એટલા સરળ સ્વભાવના, કારણ કે મોનો ખેલાડીની અંદર એમનો જે સ્વભાવ દેખાડ્યો છે બાપુ, કાંઈ ઉપાધિ, હા ભલે ભલે બાપ, એકલ ઉપર વિશ્વાસ રાખો, કરી દેશે. એટલે કહે છે કે ભગવતીનું સ્મરણ કરો, ભગવતીને યાદ કરો, તમારું કામ થઈ જશે. તમે રોકાઓ, આ ધામમાં રહ્યો. એટલે દીકરીને આગ્રહ કરીને એક ઓરડું આપે છે અને મોનાને કહે છે કે મોના, આ ઓરડાની માલિપાઈ એમની વ્યવસ્થા કરી દેજે. એટલે મોનો એમની વ્યવસ્થા કરે છે. અડધી રાતનો મજર ભાંગે છે અને બરોબર દીકરી પોતાના ઓરડામાંથી રાડો કરવા લાગે છે, ચીસવાટીઓ પાડવા લાગે છે, કોઈક આવે છે, કોઈક આવે છે, પણ કોઈને કાંઈ દેખાતું નથી. એટલે ઓલા મોનાને વિચાર આવે છે કે આ મસ્કરીયું કરે છે કે શું, કાંઈક સપનું હશે કે શું? ત્યાં રુદ્રભદ્ર બાપુને ભાળતા નથી, માત્ર એટલું કહીને વયા ગયા છે કે હું આવું છું મોના, તું આમની વ્યવસ્થા કરજે. અને બાપુ મોનો પાછો કેવો, બાપુ ઉપર તો જાણે ભગવતીના ખોળામાં બાપુને જેને સાક્ષાત માની લીધો છે એવો બાપુનો પરમ ભક્ત.
એટલે મોનાને વિચાર આવ્યો કે આમાં નક્કી કંઈક લાગે છે. વાણિયાને પૂછે છે, શેઠ, શું છે? આપ મને વાત કેમ નથી કરતા? બાપુને સમગ્ર વાત કરી છે, આપે મને કેમ વાત નથી કરી? એ કહે છે, મારી દીકરીને કોઈકે કાળું કર્યું છે, અડધી રાતે મારી દીકરીની આબરૂ પર કોઈક હાથ નાખે છે. એમ હું મોનો લોહાણાનો દીકરો ઠક્કર છું, તમારી દીકરી ઉપર હાથ નાખે, હું એનો ભાઈ છું, કોણ છે મને કયો, હું લાકડી ઉપાડી અને હમણાં જાઉં લડવા. પણ આયા અંધારામાં કોઈ દેખાતું નથી. એટલે મોનાને વિચાર આવે છે કે પરિસ્થિતિ કાંઈ ગંભીર છે ખરી. ન્યાથી સાહેબ સમય જાય છે, રુદ્રભદ્ર બાપુ દેખાતા નથી. અને એ જેવો સમય વીતી જાય છે એટલે રુદ્રભદ્ર બાપુને બે લોહાણાના દીકરાઓ રસ્તામાંથી તેડી અને એકલધામમાં તેડી આવે છે. અને બાપુની પરિસ્થિતિ એટલી ગંભીર છે, એટલી ઘાયલ છે, તેથી એમ લાગે છે કે કોઈ કૌતુકની સામે યુદ્ધે ઉતર્યો હોય ને એ રુદ્રભદ્ર બાપુ તેથી દીકરીની આબરૂને બચાવવા હાટુ સાહેબ જેથી પોતે સમાધિમાં જઈ અને એ ચેતનાથી જેથી યુદ્ધ કરવા માટે ઉતર્યા હતા. પ્રસંગ લાંબો છે, પછી આખે આખી વાત થાય. એક પારેવડું પોપટ આપે અને દીકરી બાપુ પાસેથી રજા માંગે કે બાપુ, મારે ગામ જવું છે પાછું. કાંઈ વાંધો નહીં દીકરા, જાઓ, પણ એ કે સાચવજો, જેથી તમારા પર પરિસ્થિતિ કપરી પરિસ્થિતિ આવે, આવી પરિસ્થિતિ સર્જાય તેથી આ પારેવડાના કાનમાં, પોપટના કાનમાં સંદેશ આપી અને મારી બાજુ ઉડતો કરજો, હું ઝટ રુદ્રભદ્ર કહું છું કે તમારી પાસે હાજર થઈ જાય છો સાહેબ. અને ત્યાંથી આખો પ્રસંગ બને છે. મોના પર કેટલા બધા લોકો વિચાર માંડે છે, ખરેખર મોનો ને બાપુ ઝઘડ્યા, શું થયું? આવે બધે ગામની માલિપા આય વિચારસરણીઓ ચાલે છે, પણ મોનાને તો બાપુ પ્રત્યે જે ભાવ છે ને, જેને શ્રદ્ધા છે સાહેબ હો. અને પછી સમય જાય છે, પારેવડું ઉડતું ઉડતું આવે છે, બાજે પારેવડા અને પોપટડાને માર્યો છે. એટલે પોપટ સંદેશ આપે ને ઈ પહેલા ધરા પર આવી અને પડી જાય છે, પોતાનું પ્રાણ પંખેડું છોડી દે છે. અને ઈ સમયે રુદ્રભદ્ર બાપુ બહુ ચિંતનમાં વયા જાય છે, બહુ આઘાત લાગે છે, બહુ વિરહ લાગે છે. પણ એમને યાદ આવે છે, ખરેખર મારી દીકરીએ મને પુકાર કર્યો છે, એના પર આફત આવી છે. અને જેદી જેદી દીકરી પર આફત આવે, એક બાપ અને બીજો ભાઈ ઊભા રહીએ તો તો આ જગતની માલિપાઈ સંબંધ લાજે હો સાહેબ. અહીંથી એકલમાના સાનિધ્યમાંથી બાપુએ મીટ માંડી છે શેખ ધમડકા ગામ બાજુ હો સાહેબ. કંથલનાથ જોગી પાસેથી અશ્વો લીધા છે અને શેખ ન્યાકને પૂગી જાય છે. ન્યા પૂગીને સમગ્ર વાત કરે છે, ખરેખર દીકરા શું બનાવો છે? બાપુ, કોઈક ઓરડાની બારે આવીને મારા નામના પુકાર કરે છે, પૂનમ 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 પૂનમ, એકમાત્ર રટણ કરે છે, પૂનમ સિવાય બીજી કોઈ વાત નથી બાપુ. મને કોઈક ઉપાડી જવા માટે આવ્યું છે. આટલી બધી રાત્રો હું નિંદ્રામાં હતી, નિંદ્રા મને ઉડી ગઈ છે બાપુ, પૂનમ પૂનમના હોકારા થાય છે. એટલે મોનો લાકડી લઈ અને ન્યા કૂદી જાય છે, વિચાર કરતો નથી હો.
શું છે? કોણ છે? કોણ મારી બેન બાજુ મીટ માંડી રહ્યો છે? અને બાપુ પાછા સમાધિમાં જાય છે. પરિસ્થિતિ કપરી, ફરીથી યુદ્ધનો સમય, એ જે કૌતુક છે એની સામે લડાઈ માંડે છે. મોનાની પરિસ્થિતિ ખૂબ ગંભીર, ખૂબ ઘાયલ થયો છે. અને ત્યાંથી બાપુ બીજી વાર દીકરીની આબરૂ બચાવે છે હો સાહેબ. અને સેદી મોનાને ખબર પડી કે મારી બેનની આબરૂ બચાવવા માટે મારે યોગીના ઘરની પ્રત્યેક ચારે બાજુ જવા માટે હો, મારે આ કાર્યનું બીડું ઝડપવાનું છે. પ્રસંગ ખૂબ, મેં કીધું આ પ્રસંગ ખૂબ, ઉમિયા શંકર અજાણી સાહેબે કેટલો વિસ્તારથી આ પ્રસંગને લખ્યો છે બાપુ. પણ સાહેબ તેદી ટૂંકમાં વાત કરતા કહું કે એને રુદ્રભદ્ર બાપુ જવાબદારી આપે છે, બેન ખૂબ રોકે છે, પણ સાહેબ બેનની આબરૂ બાતે ભાઈ રોકાય એ તો ભાઈ નો કહેવાય સાહેબ હો. જેથી એના હાટું પોતાના પ્રાણ આપી દે છે સાહેબ. ઈ ધરા પર, ઈ એકલના ખોળામાં, ઈ રુદ્રભદ્ર બાપુની ચેતના કે જેને એક વાણીઓ માત્ર એને એટલું કહે છે કે એ શેઠ, એકલ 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 એકલનો નારો કરતો રે, તારા પર ભગવતી કોઈ દી સંકટ આવા દે તો તો હું રુદ્રભદ્ર બાપુ નો કહેવાઉં સાહેબ. એટલે એક ભાઈ તરીકે માત્ર ધર્મની બેન વિજયભાઈ પોતાના પ્રાણની આહુતિ આપી દે એવી આ ધરા છે સાહેબ. ઈ ધરા પર બેઠા છીએ હો સાહેબ.